Hi everyone, welcome back to my channel. Vada pav મહારાષ્ટ્રની recipe છે. બોમ્બેમાં સૌથી વધારે મનપસંદ સ્ટ્રીટ ફૂડ જો હોય તો તે વડાપાઉં છે. તો આજે આપણે વડાપાઉં બનાવીશું. તો ફ્રેન્ડ્સ, ચલો વડાપાઉં કઈ રીતે બનાવાય તે જોઈ લઈએ. તો વડાપાઉં બનાવવા માટે મેં અહીં થોડું લસણ લઈ લીધું છે, 3 લીલા મરચાં લીધા છે અને થોડું આદું લઈ લીધું છે. ત્રણેયને એકદમ ઝીણું વાટી લેવાનું છે. ત્યાર પછી તેમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે. કોથમીરને પાણીથી ધોઈ સાફ કરી અને ઉમેરી લેવાની છે. ત્યાર પછી અહીં મેં 2 બટેટા બોઇલ કરી લીધા અને બાફેલા બટેટાનો એકદમ ઝીણો છુંદો તૈયાર કરી લેવાનો છે. બટેટાને આ જ રીતે એકદમ ઝીણો છુંદો કરી દેવાનો છે. ત્યાર પછી આપણે બટેટાનો માવો કઈ રીતે બનાવવાનો છે તે જોઈ લેશું. તો બટેટાનો છુંદો થઈ ગયો છે. હવે આપણે બટેટાના માવાની રેસીપી જોઈ લઈએ. તો માવો બનાવવા માટે અહીં મેં એક નોનસ્ટિક પેન લઈ લીધી છે. તેમાં અડધી પરી તેલ ઉમેરી લેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને અડધી ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું તેલમાં સરસ કકડી જાય એટલે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી લેવાની છે. અને ત્યાર પછી લસણ મરચાંની અને આદુની જે પેસ્ટ આપણે તૈયાર કરી છે તે ઉમેરી લેવાની છે. અને હવે બધા જ મસાલાને તેલમાં સરસ રીતે શેકી લેવાના છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી હળદર ઉમેરી લેવાની છે અને હળદરને પણ મસાલા સાથે મિક્સ કરી લેવાની. બધા જ મસાલાને ધીમા જ ગેસે શેકાવા દેવાના છે, જેથી કરી આપણો મસાલો બળી ન જાય. હવે તેમાં મીઠો લીમડો ઉમેરી લેવાનો છે. મીઠા લીમડાને આ રીતે ઝીણો કટ કરી લેવાનો છે. મીઠો લીમડો ઉમેરી લીધા પછી તેને મસાલા સાથે મિક્સ કરી લેવાનો છે. તો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે તેમાં એકદમ અડધી ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. મીઠું જો આપણે ન ઉમેરીએ તો પણ ચાલશે, કારણ કે બટેટા આપણે બાફ્યા છે તો તેમાં મીઠું આવી જ જશે. હવે બટેટાનો છુંદો ઉમેરીને બધો જ મસાલો બટેટા સાથે મિક્સ કરી લેવાનો છે. બટેટાનો માવો જેટલો ટેસ્ટી હશે તેટલા જ આપણા વડાપાઉં સ્વાદિષ્ટ બને છે. એટલે બટેટાનો માવો બનાવવામાં આપણે ખૂબ જ ધ્યાન આપવું પડે છે. તો બસ હવે આપણો બટેટાનો માવો સરસ મિક્સ થઈ ગયો છે. આપણો બટેટાનો માવો પણ તૈયાર છે. હવે તેમાં આપણે થોડી કોથમીર ઉમેરી લેવાની છે અને બટેટાના માવાને 10થી 15 મિનિટ સુધી ઢાંકીને રાખી મૂકવાનો છે. તો હવે થોડી કોથમીર ઉમેરીને બટેટાના માવાને ઢાંકીને 10 મિનિટ સુધી રાખી મૂકવાનો છે. જ્યાં સુધી બટેટાનો માવો થોડો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે ચણાનું બેટર તૈયાર કરી લઈએ. તો ચણાનું બેટર તૈયાર કરવા માટે અહીં મેં એક વાટકા જેટલો ચણાનો લોટ લઈ લીધો છે.
ત્યાર પછી ચણાના લોટમાં બધા જ મસાલા આપણે ઉમેરી લેવાના છે. તો સૌપ્રથમ ચણાના લોટનું બેટર બનાવવા માટે થોડું પાણી, એમાં અડધા કપથી પણ અડધું પાણી ઉમેરી લેવાનું છે અને તેમાં ચણાના લોટને બરાબર મિક્સ કરી લેવાનો છે. ચણાના લોટમાં આપણે થોડો ચોખાનો લોટ પણ ઉમેરી શકીએ છીએ, તેનાથી જે આપણા પકોડા હોય છે તે એકદમ ક્રિસ્પી બને છે. પકોડાનું જે બેટર આપણે બનાવીએ છીએ તે જ રીતે આ બેટર બનાવવાનું છે, પણ આ ચણાનું બેટર બહુ પતલું રાખવાનું નથી, થોડું માપસર જ પતલું રાખવાનું છે. હવે ચણાના લોટનું બેટર પાણી સાથે મિક્સ થઈ ગયું છે, તો હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી લેવાના છે. તો મસાલામાં સૌપ્રથમ અહીં મેં થોડો અજમો લઈ લીધો છે. અજમો ઉમેરવાથી પકોડાનો ટેસ્ટ પણ સરસ આવે છે અને તે ખાવામાં જલ્દી પચી પણ જાય છે. ત્યાર પછી અડધો ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર ઉમેરી લીધી છે અને ચણાના લોટના બેટર સાથે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. હવે થોડા સોડા ઉમેરીને તેમાં પાણી ઉમેરી લેવાનું છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ બેટર બનાવવા માટે મેં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને બધા જ મસાલાને બેટર્સમાં મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી બસ 5થી 6 મિનિટ સુધી આ ચણાનું બેટર રાખી મૂકવાનું છે. ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરી લેવાનું છે. વડાપાઉં સાથે ચટણી તો ખાસ જોઈએ છીએ અને વડાપાઉંની સ્પેશિયલ ચટણી એટલે જે મરચાંની ચટણી હોય છે તે આપણે બનાવી લેવાની છે. તો મરચાંની ચટણી બનાવવા આપણે ચણાના લોટની મમરી ખાસ જોઈએ છીએ. તો ચણાના લોટની મમરી બનાવવા તેલમાં આ રીતે જારો રાખવાનો છે અને તેમાં જે આપણે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું છે તે ઉમેરીને ચમચીથી આ રીતે હલાવીને મમરી બનાવી લેવાની છે. તો બસ આ જ રીતે થોડી મમરી પહેલાં તળી લેવાની છે. ત્યાર પછી તેલમાં થોડી મમરી બ્રાઉન કલરની થાય એટલે તેમાં લસણની 3-4 કળી ઉમેરી લેવાની છે. તળેલી મમરી અને તળેલા લસણની જે ચટણી બને છે તે વડાપાઉંની ખાસ ચટણી હોય છે અને તેનાથી વડાપાઉંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય છે. તો બસ અહીં મેં 3-4 લસણની કળી લઈ લીધી છે, તેને આ જ રીતે તેલ ઉમેરી લેવાના છે અને બંનેને તેલમાં જ્યાં સુધી થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે અને ધીમા જ ગેસે મમરીને તળતા રહેવાનું છે. તો હવે મમરી અને લસણ બ્રાઉન કલરના થઈ ગયા છે, તો તેને એક વાસણમાં લઈ લેવાના છે અને ત્યાર પછી મિક્સર બાઉલમાં મમરી લઈ લેવાની છે, લસણ લઈ લેવાનું છે અને ત્યાર પછી અડધી ચમચીથી પણ અડધી ચમચી મીઠું ઉમેરી લેવાનું છે, થોડું લાલ મરચું ઉમેરી લેવાનું છે.
લાલ મરચું આપણે માપસર ઉમેરી લેવાનું છે. જો વધારે સ્પાઇસી કરવું હોય તો 2 ચમચી જેટલું લાલ મરચું ઉમેરવાનું છે. અહીં મેં 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે. ત્યાર પછી કાચી સિંગ થોડી ઉમેરીને ઢાંકણું બંધ કરી દેવાનું છે અને મિક્સર બાઉલમાં એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. હવે વડાપાઉંની બીજી ચટણી બનાવવા માટે અહીં મેં એક વાટકામાં એકદમ ઝીણી સુધારેલી ડુંગળી લઈ લીધી છે. તેમાં અડધી ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને ત્યાર પછી ટામેટાનો સોસ ઉમેરી લીધો છે અને તેને બરાબર મિક્સ કરી લીધું છે. જો આપણે ગરમ મસાલો એડ કરવા ન માંગતા હોય તો અહીં તમે ધાણા જીરું પણ લઈ શકો છો. તો બસ હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે વડાની તૈયારી કરી લેવાની છે. તો બટેટાનો માવો હવે લઈ લેવાનો છે. બટેટાના માવાના એકદમ મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેવાના છે. બધા જ લુવાને પહેલાં તૈયાર કરી લેવાના છે. ત્યાર પછી એક પછી એક લુવો લઈને ચણાના લોટના બેટરમાં મિક્સ કરીને તેને તળી લેવાના છે. ચણાના લોટના બેટરમાં જ્યારે આપણે માવો મિક્સ કરીએ છીએ તો માવાના લુવાને ઉપર નીચે બસ 2થી 3 વાર આ રીતે કરીને ફ્રાય કરી દેવાના છે. વધારે પડતો ચણાનો લોટ તેમાં લેવાનો નથી. વડાને ધીમા જ ગેસે પહેલાં ફ્રાય કરવાના છે, ત્યાર પછી મીડિયમ ગેસે તેને ફ્રાય કરી દેવાના છે. વડા થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને ફ્રાય કરતું રહેવાનું છે. વડાને ઉપર નીચે ચારેય બાજુથી ફ્રાય કરી દેવાના છે અને વડા આપણા બસ તમે વિડીયોમાં જુઓ છો તે રંગ, તે જ કલરના એકદમ બ્રાઉન કલરના થઈ જાય એટલે તેને લઈ લેવાના છે. વડાની સાઇઝ આ જ માપની રાખીએ તો વડા ખાવામાં પણ મજા આવે છે અને વડાપાઉં જે બહાર મળે છે તે જ રીતનું તૈયાર થાય છે. તો બસ હવે આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો હવે વડાપાઉંની રેસીપી જોઈ લઈએ. તો અહીં મેં નોનસ્ટિક પેનમાં થોડું બટર લઈ લીધું છે અને પાવને એક સાઈડથી કટ કરી લેવાનો છે અને પહેલાં પાવને બટરમાં ફ્રાય કરી લેવાનો છે. બટરમાં પાવ ઉપર નીચે ચારે બાજુથી પહેલાં ફ્રાય કરી લેવાનો છે. પાવમાં જેટલું બટર વધારે હશે તેટલા જ પાવ ક્રિસ્પી બને છે અને વડાપાઉં ખાવાની પણ મજા આવે છે. તો પાવમાં વધારે બટર લગાવીને શેકી લેવાના છે અને પાવ બટરમાં શેકાઈ જાય એટલે જે આપણે લસણની ચટણી તૈયાર કરી છે તેને પહેલાં એક સાઈડ લગાવી લેવાની છે. તો અહીં આપણે જે મમરીની અને લસણની ચટણી તૈયાર કરી છે તે પહેલાં લગાવી લેવાની છે.
ચટણી માપસર જ લગાવવાની છે, કારણ કે આ ચટણી બહુ તીખી હોય છે, એટલે એક સાઈડ પહેલાં આપણે ચટણી લગાવી લેવાની છે. ત્યાર પછી વડાને રાખી દેવાનો છે અને બીજી સાઈડ જે ગ્રીન ચટણી હોય છે, જે કોથમીરની અને લીલા મરચાંની હોય છે, તે લગાવી લેવાની છે. માર્કેટમાં આ ચટણી તૈયાર મળે જ છે અને જો તમે ઘરે બનાવવા માંગતા હોય તો મારા આ વિડીયોમાં ટૂંક સમયમાં આ ગ્રીન ચટણીનો પણ વિડીયો આવી જશે, જે હું તમારા સાથે શેર કરી લઈશ. તો બસ ફ્રેન્ડ્સ, આપણો વડાપાઉં તૈયાર થઈ ગયો છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે બોમ્બે સ્ટાઇલ વડાપાઉંની રેસીપી જોઈ લઈએ. તો બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં પાઉને વચ્ચેથી કટ કરી લેવાનો છે, તેને બટરમાં શેકવાનો નથી. બસ એ જ રીતે ઉપર ગ્રીન ચટણી અને નીચે લસણની ચટણી લગાવી લેવાની છે અને ત્યાર પછી તેમાં વડાને રાખી લેવાનો છે. અને અહીં મેં તળેલા જે લીલા મરચાં હોય છે તે મરચું રાખ્યું છે અને તેમાં વડાને રાખીને તેને દબાવી લેવાનું. તો ફ્રેન્ડ્સ, બોમ્બે સ્ટાઇલ વડાપાઉં પણ તૈયાર થઈ ગયો છે. વડાપાઉં હવે ખાવા માટે તૈયાર છે. ગરમા ગરમ વડાપાઉં તૈયાર થઈ ગયા છે. બોમ્બે સ્ટાઇલ વડાપાઉં અને સાદો રેગ્યુલર વડાપાઉં પણ તૈયાર છે. આ વડાપાઉં બહુ જ સ્વાદિષ્ટ બન્યા છે. તમે ઘરે આ રેસીપીથી વડાપાઉં અવશ્ય બનાવજો અને વડાપાઉં ખાજો અને તમારો એક્સપિરિયન્સ મારી સાથે અવશ્યથી શેર કરજો. અને તમને મારી આ વડાપાઉંની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે મને અવશ્યથી કહેજો અને મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.